નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. આપણે વાત કરીએ પહેલા ડભોઈની, તો ડભોઈ શહેરના આંબેડકર ચોક ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાના આદેશ અનુસાર ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના ગંભીર મુદ્દા પર એક જનજાગૃતિ અભિયાન રૂપે સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઝુંબેશનો મુખ્ય હેતુ જનતામાં વોટ ચોરી જેવા લોકશાહી વિરોધી કૃત્યો સામે જાગૃતિ લાવવાનો અને લોકોને તેમના મતાધિકારના મહત્વ વિશે માહિતગાર કરવાનો હતો. આ કાર્યક્રમ દરમિયાન ડભોઈ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આંબેડકર ચોક જેવા જે વ્યસ્ત સ્થળો છે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો તેમજ અન્ય નાગરિકો પાસે સહીઓ કરાવીને આ અભિયાનમાં જોડાવા અને જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે ડભોઈ કોંગ્રેસના મુખ્ય આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડભોઈ શહેર કોંગ્રેસના પ્રમુખ સતીશ રાવલ, ડભોઈ તાલુકા કોંગ્રેસના પ્રમુખ સુધીરભાઈ બારોટ, સુભાષભાઈ ભોજવાણી સહિત ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી અને કોંગ્રેસે પ્રજા સુધી પોતાનો સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.